જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ચોટીલા. તો આ સામો દેખાય ચોટીલા ચામુંડા માતાજીનો ડુંગર, માથે ઉપર માતાજી બેઠા છે. અને આપણે આવ્યા છીએ કપાસિયા બિયાણું લેવા આવ્યા છીએ અમે અહીંયા ચોટીલા ધરતી એગ્રો. તમે જો, અમે ગામમાં હવે પહોંચી ગયા છીએ. બાય રોડ ઉપર છીએ અમે, જસદણ રોડમાંથી જસદણ ચોકડીએ. હા, આપણે જવાનું છે અંદર બજારમાં. ધરતી એગ્રો આપણે જવાનું છે. આવી ગયો છે આ ધરતી એગ્રો. ગઈ સાલ આપણે અહીંથી બિયાણું લઈ ગયા હતા ને આપણને બહુ મજા આવી હતી. હલો ખેડૂત મિત્રો, જય માતાજી, જય સિયારામ. આપણે આવી ગયા છીએ આલા ખાચરની પીપળી ગામ, જસદણ તાલુકો. ત્યાંથી આપણે કપાસિયા લેવા આવ્યા છીએ, બિયાણું લેવા. એટલે અહીંયા તમામ જાતનું બિયાણું મળે છે બધું જ તે. તમે બિયાણું બતાવી દો.
ફોન આવે.
તો બકાલામાં છાંટવાની દવા મળે છે. કોઈ પણ તમે બકાલું કર્યું હોય, ગુવાર, ભીંડો, ટમેટી, રીંગણી, જે કાંઈ દવા તમારે જોઈતી હોય એ બધી તમારે અહીં દવા મળી. તો જે કોઈ મારા વાલા મિત્રોને કપાસિયા કે ગુવાર, ભીંડો, ટમેટી, રીંગણીના બી કોઈને જોતા હોય તો બધું મળી રહેશે. એની દવા પણ તમને મળી રહેશે અને તમારી વિશ્વાસપૂર્વક તમને દવા મળી રહેશે. બધી શાંતિપૂર્વક તમને બધું દવા શાંતિથી મળી જાય છે અને તમે કોઈ જાતનું ટેન્શન નહીં લેતા કે દવા આપને સારી નહીં મળે કે તમે આપણે એગ્રો બદલવો પડશે કે દવા બદલવી પડશે. આ ભાઈ બહાદુરભાઈ નામ છે એમનું, એમને તમે પૂછી લ્યો એમનું ગામ ને એ બધું.
હા, ચાલો.
તો બકાલામાં છાંટવાની દવા મળે છે. કોઈ પણ તમે બકાલું કર્યું હોય, ગુવાર, ભીંડો, ટમેટી, રીંગણી, જે કાંઈ દવા તમારે જોઈતી હોય એ બધી તમારે અહીં દવા મળી રહેશે. તમામ જાતનું બિલ્ડિંગ મળી રહેશે, બિયાણું મળી રહેશે તમને.
હમણાં ફોન કરું.
તો જે કોઈ મારા વાલા મિત્રોને કપાસિયા કે ગુવાર, ભીંડો, ટમેટી, રીંગણીના બી કોઈને જોતા હોય તો બધું મળી રહેશે. એની દવા પણ તમને મળી રહેશે અને તમારી વિશ્વાસપૂર્વક તમને દવા મળી રહેશે. બધી શાંતિપૂર્વક તમને બધું દવા શાંતિથી મળી જાય છે અને તમે કોઈ જાતનું ટેન્શન નહીં લેતા કે દવા આપને સારી નહીં મળે કે તમે આપણે એગ્રો બદલવો પડશે, દવા બદલવી પડશે. આ ભાઈ બહાદુરભાઈ નામ છે એમનું, એમને તમે પૂછી લ્યો, એમનું ગામ ને એ બધું. બોલો બહાદુરભાઈ, શું તમારું?
મારું ગામ મોકાસર છે. મારી પેઢી ધરતી એગ્રો ચોટીલા મુકામે છે.
એડ્રેસ પૂરું બોલજો તમે.
ધરતી એગ્રો ચોટીલા, મેન બજાર, આણંદપુર રોડ, બુટ ભવાની મોબાઈલની બાજુમાં પૂજારા મોબાઈલ છે, એની બાજુમાં જ છે, બરોબર. મેન બજાર સરમારા દાદાની ડેરીની આગળ આવે થોડીક દુકાન. અહીંયા અમે કોઈ પણ પ્રકારના શાકભાજીના બિયારણ, જંતુનાશક દવા કે રીંગણીની દવા, મરચીની દવા, ટમેટીની દવા અને કપાસિયામાં ફૂલ રેન્જ, બધા પ્રકારના બોલગાર્ડ, તમામ બિયારણ કપાસમાં બિલવાળા, બિલ વગરના એકય નહીં, બરોબર. અને શાકભાજીમાં તમે જોશો તો બ્રાન્ડેડ કંપનીની બધા શાકભાજીના બિયારણ હાજરમાં છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને જોઈએ તે બધું હાજરમાં જ છે, મળી જશે. અને અત્યારે કપાસના બિયારણની ખરીદી ચાલુ જ છે. તો જય ભેરી, સેરાટ, ધર્માગોલ્ડ, રાશિની 659, રાશિ સ્વીપ, એગ્રીટોપનું 777, એગ્રીટોપનું 444, બધી વેરાયટી અવેલેબલ ટૂંકમાં હાજરમાં છે. તો જલ્દીથી ખેડૂત ભાઈઓ ખરીદી કરો અને વિશ્વાસપાત્ર બિયારણ મેળવી લ્યો.
મેળવી લ્યો. હવે આપણે બહાદુરભાઈ પાસેથી બધું જાણી લીધું અને બહાદુરભાઈ જો આપણને 3 નંબરવાળું બિલ આપે છે, એમાં 3 નંબરવાળું બિલ આપે છે, એમાં તમે ઉપાધિ કરતા નહીં. તો મારા વાલા મિત્રો, જલ્દી જેમ બને એમ ધરતી એગ્રો મોકાસરવાળા બહાદુરભાઈ ચોટીલા મેન રોડેથી આ બાજુ અંદર આવી જવાનું બજારમાં, મેન બજારમાં, એટલે એમનો એગ્રો છે. ત્યાંથી જે જોઈએ તમારે બિયારણું મળી રહેશે, દવા મળી રહેશે અને શાંતિપૂર્વક મળી રહેશે બધું જ. તે જે વિશ્વાસ પૂરેપૂરો તમને બેસી જાય છે કે આપને રિઝલ્ટ આવી જાય એ રીતની દવા તમને મળી રહેશે. કોઈ જાતનો ફ્રોડ નહીં થાય અને કોઈ જાતની ડુપ્લિકેટ દવા નહીં આવે, ઓરિજિનલ દવા આવશે. અને બધું બિલ દવાનું લ્યો કે બિયારણનું લ્યો, તમારે 3 નંબરવાળું બિલ આવશે. તો મારા વાલા મિત્રો, કોઈ મોડું ન કરશો, જેમ બને એમ જલ્દી આપણે ચોટીલાથી બિયાણું લઈ જજો. તો બહાદુરભાઈ, તમારો મોબાઈલ નંબર બોલી જાવ તો.
મારો મોબાઈલ નંબર 997942469 છે.
ઓકે, હવે કોઈ મારા વાલા મિત્રોને કાંઈ તકલીફ પડે ને તો કોમેન્ટ આપજો મને અને હું બહાદુરભાઈને કોન્ટેક્ટ કરીને તમને કોન્ટેક્ટ કરાવીશ, બરાબર? તમારો નંબર નાખજો કોમેન્ટમાં, એટલે બહાદુરભાઈ હસ્તક તમને હું કોન્ટેક્ટ કરાવી દઈશ તમને, બરાબર? કોઈ પણ તકલીફ થાય દવામાં, બિયારણમાં, તો બહાદુરભાઈ જવાબદારી તમામ લે છે. તો જય કિસાન, જય જવાન.